બારડોલીની સત્યાગ્રહની સફળતાએ બિરદાવ્યા ત્યાર પછી વલ્લભભાઈ પટેલ અડીખમ સરદાર કહેવાયા. ભારતના સરદાર ભારત માટે અસરદાર કહેવાયા. આ ઉપરથી તમને ખબર પડી ગઈ છે કે હું કોના વિશે વાત કરવાનો છું. હું વાત કરવાનો છું આપણા ભારત દેશના નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ વિશે. સરદાર પટેલ એટલે ખુમારીથી ભરેલું વ્યક્તિત્વ. સરદાર પટેલ એટલે ભારત દેશના લોખંડી પુરુષ. સરદાર વલ્લભભાઈ પટેલ એટલે ગરવા ગિરનારની ગોદમાં જન્મ લેનાર ભારતનું એક એવું અમૂલ્ય રત્ન કે જેની માત્ર એક હાકલ સાંભળી અને ભારતીય પ્રજા બાયો ચડાવે, એ પણ અંગ્રેજો સરકાર સામે અને એ પણ હિંસાના માર્ગે. એ વ્યક્તિ એટલે સરદાર વલ્લભભાઈ પટેલ. આપણો ભારત દેશ જ્યારે આઝાદ થયો હતો ત્યારે ભારત દેશમાં કુલ 562 દેશી રજવાડાઓ હતા. આ બધાનું એકીકરણ કરી એક અખંડ ભારત દેશની રચના કરવાની હતી, જેમાં એક પણ ટીપું લોહીનું નહોતું વહાવવાનું. આ મહત્વપૂર્ણ કામગીરી સરદાર વલ્લભભાઈ પટેલે કરી બતાવી. મિત્રો, શું આપણને માત્ર સ્વતંત્રતા પ્રાપ્ત થઈ હોત તો આપણે તેનું મૂલ્ય સમજી શક્યા હોત? પેલા જુનાગઢ જવું હોત ને તો પણ વિઝા લેવા પડે. પેલા જયપુરની કરન્સી જ કંઈક હોત, અલગ જ હોત અને સમગ્ર ભારત દેશમાં રાજાશાહી હોત. એટલે જ કહેવામાં આવ્યું છે કે સરદાર વલ્લભભાઈ પટેલ ન હોત તો આ ભારત દેશ પણ ન હોત. જય વસાવડા આ જ વાત આજની જનરેશનને સમજાવતા કહે છે કે જ્યારે એક મકાન માલિક પોતાનું ઘર ખાલી કરીને જાય છે, તે પોતાના ઘરની નાનામાં નાની વસ્તુ પોતાની સાથે લઈ જાય છે, પછી એ ખીલી કેમ ન હોય. તેવી જ રીતે અંગ્રેજ સરકાર જ્યારે ભારતને સ્વતંત્રતા આપીને જઈ રહી હતી ત્યારે ભારતમાં રહેલી એકતાની ખીલી પોતાની સાથે રહી ગઈ હતી અને તેમાં જે બખોરું પડ્યું હતું તે બખોરું પૂરવાની જવાબદારી આપણા સરદાર વલ્લભભાઈ પટેલને આપવામાં આવી હતી. સરદાર વલ્લભભાઈ પટેલે પોતાની આગવી ખુમારી અને સમજણથી આ મહત્વપૂર્ણ કામગીરી કરી બતાવી. એટલે જ કહેવામાં આવે છે કે સરદાર વલ્લભભાઈ પટેલને માત્ર એક હાકલ સાંભળે અને સામે ઉભેલા શત્રુઓના, તેમના વિરોધીઓના પગ ધ્રુજવા પડે. સરદાર વલ્લભભાઈ પટેલ એટલે સિંહ. જેમ જંગલમાં સિંહની એક ત્રાડ પડે ત્યાં આખું જંગલ ધ્રુજી ઉઠે, તેવી જ રીતે સરદાર વલ્લભભાઈ પટેલની માત્ર એક હાકલ પડે ને ત્યાં સામે ઉભેલા શત્રુઓના પગ ધ્રુજવા પડે. કારણ કે હજી તો સિંહ ગામના સીમાડામાં હોય ને ત્યારે ગામમાં પાદરમાં સૂતેલા કૂતરાઓને સાવધાન થઈ જવું પડે, કારણ કે હવે તો હાવ જ આવે છે. અને શું આપણે સરદાર વલ્લભભાઈ પટેલને સાચું સન્માન આપી શક્યા છીએ? ગાડીની પાછળ માત્ર જય સરદાર લખાવવાથી તેમને સાચું સન્માન નથી આપી શકાતું. સરદાર પટેલને સાચું સન્માન આપવા માટે આપણે તેને સમજવાની, બરાબર સમજવાની જરૂરિયાત છે, જે આપણે બિલકુલ નથી સમજી શકતા. અને આજની એજ્યુકેશન સિસ્ટમનો એક મોટો પ્રોબ્લેમ છે. જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ નાના હતા ત્યારે તેમના ગામનું નામ, તેમની જન્મ તારીખ, તેમના માતા પિતાનું નામ, તેમને નાનપણમાં જે ગુમડો થયો હતો તે ગુમડાનો પ્રસંગ, વધુમાં વધુ જુનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીરના પ્રશ્ન કેવી રીતના સોલ્વ કર્યા તે જ આપણને ભણાવવામાં આવે છે. પણ સરદાર પટેલની સાચી બહાદુરી, ખુમારી આપણને ભણાવવામાં જ નથી આવતી.
દિનકર જોશી દ્વારા લખાયેલું પુસ્તક એટલે મહામાનવ સરદાર. ક્યારેક નવરા હો ને તો વાંચજો. સરદાર પટેલ વિશે જાણવામાં ઘણું મદદ થશે. અત્યારે બધા કહેતા હોય ને 56ની છાતી, 56ની છાતી, તો 56ની છાતી કોને કહેવાય ને દર્શાવતો પ્રસંગ છે. મને ખૂબ ગમે છે એટલા માટે મારે કહેવો છે કે હૈદરાબાદના નિઝામ, બધાને ખબર હતી કે તે પોતાનું રાજ્ય ભારત દેશમાં નથી સમાવવાનું. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ હૈદરાબાદના નિઝામ પાસે જાય છે અને માત્ર એટલું જ કહે છે કે તમે તમારું હૈદરાબાદ ભારતના નકશામાં સમાવવું છે કે સમગ્ર દેશના નકશામાંથી કાઢી નાખવું છે? અરે, નિઝામ પાસે જીવતા આવવા દેશે કે નહીં આવવા દે એ પણ ખબર ના હોય, ત્યારે માત્ર આવી ખુમારી પૂર્વક વાણી માત્ર સરદાર વલ્લભભાઈ જ બોલી શકે. અને આવો જ એક સુંદર મજાનો બીજો પ્રસંગ મને ખૂબ ગમે છે એટલા માટે મારે કહેવો છે કે મહાવીર ત્યાગી, મણિબેન અને સરદાર વલ્લભભાઈ પટેલ એક ઓરડામાં બેઠા હતા. ત્યારે મણિબેન, ઓલા મહાવીર ત્યાગી મણિબેનને કહે છે કે તમે હવે કોઈ કરમસદના કે ખેડૂતના દીકરી નથી, પણ તમે ભારત દેશના નાયબ વડાપ્રધાનના દીકરી છો, તો આ થીંગડા મારેલી સાડી શા માટે પહેરી છે? ત્યારે મણિબેન કઈ જવાબ ન આપી શક્યા, કારણ કે મહાવીર ત્યાગી તેમના કરતા ઉંમરમાં સહેજ મોટા હતા, એટલે થોડો ખચકાટ અનુભવે. પણ તેની જ બાજુમાં સરદાર વલ્લભભાઈ પટેલ બેઠા હતા. તેણે પોતાના ખીચામાંથી બોલપેન કાઢી અને કહ્યું, આ બોલપેન જોઈ રહ્યા છો? છેલ્લા 10 વર્ષથી આ એકને એક બોલપેન વાપરું છું, માત્ર રિફિલ બદલાવું છું. આ ચશ્મા જોઈ રહ્યા છો? છેલ્લા 25 વર્ષથી એકને એક ચશ્મા વાપરું છું, દાંડીની જગ્યાએ દોરી બાંધીને વાપરું છું. હજી તો આપણો ભારત દેશ સ્વતંત્ર થયો છે, તે નવજાત શિશુ જેવો છે. તેમની જાળવણી કરવાની, તેમનો વિકાસ કરવાની આપણી જરૂરિયાત છે. અને આપણને બધાને ખબર છે કે એક વખત સરદાર વલ્લભભાઈ પટેલ કેસ લડી રહ્યા હતા. તે વખતે કોઈ વકીલ આવી અને તેમને એક સંદેશો આપે છે. તે સંદેશામાં સરદાર પટેલના પત્નીના મૃત્યુના સમાચાર હતા. છતાં પણ સરદાર વલ્લભભાઈ પટેલે કોઈ પણ પ્રતિક્રિયા આપ્યા વગર એ ચિઠ્ઠીને ખીચામાં મૂકી દે છે. અને જ્યારે કેસ લડી અને બહાર આવે છે ત્યારે અન્ય વકીલો તેમને પૂછે છે કે તે ચિઠ્ઠીમાં શું હતું? ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે જરા પણ ડગ્યા વગર દુઃખ સાથે કહે છે કે મારી પત્નીના મૃત્યુના સમાચાર હતા. આ સાંભળીને વકીલના પગ નીચેથી પણ જમીન સરકી ગઈ હતી. અને ત્યાર પછીનો પ્રસંગ આપણને સૌને લગભગ નહીં ખબર હોય કે ગાંધીજી જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલને મળે છે ત્યારે તે સરદારને કહે છે કે મણિબેન તો હજી નાના છે, તમે બીજા લગ્ન કરી લો ને. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ એમ કહે છે કે અત્યાર સુધી તો હું મારા માટે જીવ્યો છું, પણ હવે જીવીશ તો મારી મા ધરતી મા માટે અને ભારત દેશ માટે જીવીશ. અને સરદાર વલ્લભભાઈ પટેલ વિશ્વના માત્ર એક એવા નાયબ વડાપ્રધાન હશે કે જ્યારે મરણ પથારી પર સૂતેલા હતા ને ત્યારે તેમની પાસે ચાર જોડી કપડાં અને 262 રૂપિયા એમની મરણ હતી. આ વ્યક્તિ એટલે સરદાર વલ્લભભાઈ પટેલ.